કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી લોકસભા ચૂંટણી 2024માં ઉત્તર પ્રદેશની રાયબરેલી બેઠક પરથી ચૂંટણી લડી શકે છે. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી 2004ની અહીંથી ચૂંટણી લડી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે પાર્ટી આ વખતે સોનિયા ગાંધીને રાજસ્થાનથી રાજ્યસભામાં મોકલવા પર વિચારણા કરી રહી છે. 27 ફેબ્રુઆરી યોજાનારી રાજ્યસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના ઘરે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ, જેમાં પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહની ખાલી થયેલી રાજ્યસભાની સીટ સોનિયા ગાંધીને આપવા અંગે ચર્ચા થઈ હતી. બીજી તરફ પ્રિયંકા ગાંધીને રાયબરેલીમાંથી લોકસભા ચૂંટણી લડવા અંગે પણ ચર્ચા થઈ. પ્રિયંકા ગાંધી આજ સુધી ક્યારેય ચૂંટણી લડ્યા નથી. રાયબરેલી બેઠક કોંગ્રેસની સૌથી સુરક્ષિત બેઠક માનવામાં આવે છે. 1952માં પહેલી લોકસભા ચૂંટણી બાદ કોંગ્રેસ અહીં માત્ર 3 વખત હારી છે. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી 2004થી અહીં ચૂંટણી લડી રહ્યા છે. પ્રિયંકા ગાંધીને છેલ્લા ઘણા સમયથી ચૂંટણી લડવા અંગે પક્ષમાંથી માંગણી થઈ રહી છે, પરંતુ પાર્ટીએ હજુ સુધી તેમને ચૂંટણી જંગમાં ઉતાર્યા નથી. ત્યારે મનાઈ રહ્યું છે કે આ વખતે તેઓ રાયબરેલી બેઠક પરથી ચૂંટણી જંગમાં ઉતરી શકે છે. Bureau report, GSTV.